રીત બીજી, અંતિમ પદ પ્લસ હોય અને મધ્યપદ માઇનસ હોય તો શું કરવું? તો સૌથી પહેલા ચૌદ જે છે તેને સાઈડમાં લખીએ. ચૌદના ભાગ પાડી મધ્યમ પદ લાવવાનું છે. ચૌદ ક્યાં ઘડિયામાં આવે યાદ કરો. સાત દુ ચૌદ, સાત ને બે, આ બંનેના પ્લસ કરવાના. અંતિમ પદ પ્લસ હોય ને એટલે ભાગનો પ્લસ કરીને મધ્યમ પદ લાવવાનું હોય છે. સાત વત્તા બે એટલે કે નવ. મધ્યપદની નિશાની બંને ભાગને લગાડવાની. મધ્યપદમાં માઇનસ છે, બંને ભાગ માઇનસ એક્સ લાગશે. મધ્યપદની જગ્યાએ આ બંને ભાગ મૂકી દેવાના. એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ બે એક્સ વત્તા ચૌદ. હવે બબેની જોડ કરીએ. પહેલી બે જોડમાં એક્સ સામાન છે, એક્સ સામાન્ય કાઢીએ તો એક્સ વર્ગમાંથી એક્સ વધે, માઇનસ આ એક્સ બાર આવે તો સાત વધે, માઇનસ અહીં માઇનસ છે તો માઇનસ બે કાઢશો, એક્સ વધે, પ્લસ માઇનસ અહીં માઇનસ થશે, બે સત્તા ચૌદ એટલે કે સાત આવશે. બંને કૌંસ સમાન થવા જોઈએ, થાય છે. એક્સ માઇનસ સાત અને આ સામાન્ય કાઢ્યું એનો બીજો કૌંસ એક્સ માઇનસ બે. તો આ રીતે હું અવયવ આપું તો એના અવયવ પાડજો આ રીતે. પહેલી રકમ એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા છ અને બીજી રકમ એક્સ વર્ગ માઇનસ દસ એક્સ વત્તા એકવીસ.